ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ભરેલી પરિસ્થિતિને પગલે સુરતમાં ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ હતો, ત્યારે સિંગણપોર વિસ્તારમાં એક યુવાન હોટેલનું શુટિંગ ડ્રોન દ્વારા કરતો હતો, જેથી પોલીસે તેની અટકાયત કરી હતી. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી ડ્રોન ઉડાડવાની સ્થિતિને પગલે રાજ્ય સરકારે ડ્રોન ઉડાડવા અને ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂક્યો હતો. જોકે પ્રતિબંધ મૂક્યાના ગણતરીના કલાકોમાં જ સુરતના સિંગણપોર કોઝવે રોડ હરિદર્શન સોસાયટી સ્થિત શુભમ કે માર્ટ પાસે લા સેરેમની રેસ્ટોરન્ટના ધાબા પર કોઈક ડ્રોન ઉડાડી રહ્યું છે તેવો મેસેજ પોલીસ કંટ્રોલ રૂમને મળ્યો હતો. કંટ્રોલ રૂમે સિંગણપોર પોલીસને જાણ કરતા પોલીસ ત્યાં પહોંચી હતી અને રેસ્ટોરન્ટના ધાબા પર ડ્રોન ઉડાડી શૂટિંગ કરતા ફોટોગ્રાફર ગૌરવ નરેન્દ્રભાઈ રાઠોડને ઝડપી લીધો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તે લા સેરેમની રેસ્ટોરન્ટના માલિક અકબર અલી અબ્બાસ અલી ભટ્ટીના કહેવાથી હોટેલનું ડ્રોન દ્વારા વિડીયોગ્રાફી શૂટિંગ કરતો હતો. પોલીસે બંને વિરુદ્ધ ગુનો નોંધી ગૌરવ પાસેથી ડ્રોન, રિમોટ કંટ્રોલ, બેટરી વગેરે મળી 60,000નો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.